મહાદેવ મહાદેવ. જોઈ શકો છો તમે, જ્યાં સુધી જોશો ત્યાં સુધી પાણી પાણી દેખાય છે. સામે વરજનંદની છે. આ સામે નંદનવન અપાર્ટમેન્ટ છે નનસાડ રોડ ઉપર. આ સામે અમૃત બિરલાનો લાઇટો દેખાય છે. ગેટ પડે અહીંયા અમૃત બિરલાનો. તમે જો જ્યાં જો ત્યાં સુધી પાણી પાણી દેખાય. આ બુલકા બિહાર સ્કૂલ. બોલો કાકા, કેમ છે? તા વાંધો નહીં, સારું છે કાકા. કેમ છે બીજું? આ જોઉં છું, કુદરતે આમ બહુ સારું કર્યું, પણ એક બાજુ થોડુંક હેરાન કરી દીધા.
ના ના ના, ગરમી કરતા સારું કહેવાય.
થોડુંક હેરાન કરી દીધા. આમાં શું છે, અમુક પાણી કરી ગયા ને એ જ તકલીફ થઈ ગયું. હવે અહીંયા જોઈ શકો છો, કંઈક કુંડી છે, અહીંયાથી પાણી આવે છે, અહીંયા જવાય નહીં.
આમ હા, આગળ નહીં વધવાનું.
જો આ કુંડી છે, પાણી આવે તો બોલો.
ભમરી કાઢે.
હા, એટલે અહીંયા કુંડી જ છે.
એ પાણી છે ને બટા, આ પાણી ભરાય નહીં.
હા હા, ભરાય નહીં.
આ વસ્તુ શું છે, તમે ચૂંટણીમાં છો ને?
હા.
રાજકારણમાં, એટલે તમને હું ભલામણ કરી દઉં, સરકારને આ નેર સાફ પેલા સાફ કરવી પડે.
હા હા કાકા, 100 ટકાની વાત છે.
કચરા ઘાલી ઘાલીને આ એનું બાપ છે ને.
હા, આવડો મોટો કોથળા છે, સાચી વાત છે.
ખાયલો છે, એ પાણી ક્યાં જાય?
એ પાણી ક્યાં જાય? આવડો મોટા કોથળા છે ભાઈ, જ્યાં ભેળવાય છે.
કોથળા ત્યાં ઘાલ્યા બાદ 8 મહિના સુધી ઘાલ્યા કરે, નાખો ખાડીમાં, નાખો ખાડીમાં.
હા, જો.
અહીંયા ઓછો ઢગલો છે આ.
આ જો કચરા છે, ક્યાં પ્લાસ્ટિક છે. એટલે કાકા, તમારી 100 ટકાની વાત સાચી છે.
આ ડાટા કાઢ નાખે એટલે આગળ પાણી વયું.
વયો જાય, પણ આ હું જે બધા દબાણે છે.
ડાટા કાઢે ને એટલે આગળ પાણી વયું જાય. આ ડાટા પડ્યા ને આ નડે તો.
હવે ઈ ક્યાં જાય બોલે? એક ગટરમાં હલવાઈ જાય એટલે પૂરું જ થઈ જાય. તમારી કાકા હાજી વાત. જો હજી કચરો પડ્યો, જો આ દિવાલના કાંઠે કાંઠે, નકરા કચરો જ છે.